વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના અતિ મહત્વના ગણાતા એવા મુજપુર ગંભીરા બ્રિજ, જે નવમી જુલાઈના રોજ મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એકવીસ લોકો, નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જેને લઈને સમગ્ર પાદરા તાલુકા માટે કાળમુખ દિવસ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો હાલ દિવાસાનો દિવસ છે, દશામાનું વ્રત ચાલી રહ્યું છે, તેવામાં પાદરા શારદા હાઈસ્કૂલ વિસ્તારની અંદર મહાકાળી સોસાયટી છે, તે એક પરિવાર દ્વારા છે તે મુજપુર જે ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને એક થીમ તૈયાર કરવામાં આવી છે. હું આપને સીધા જ એ દ્રશ્યો બતાવીશ કે આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ તમામ જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યો, જે આખી આખી થીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં વહેલી સવારે સમગ્ર ઘટના બનવા પામી હતી, જેમાં અનેક વાહનો છે તે નદીમાં ખાબક્યા હતા, એક ભાગ જે તૂટી પડ્યો હતો, ત્યારબાદ આખી જે દુર્ઘટના બની જેની અંદર એકવીસ લોકોના મોત નીપજ્યા હતા અને સમગ્ર ઘટના જે આખી ઘટનાનું વર્ણન કરવામાં આવ્યું છે. બ્રિજના બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં વચ્ચેનો ભાગ જે છે, મધ્યનો જે ભાગ હતો તે અચાનક તૂટી પડે છે, તે પ્રકારનું પણ હાલ છે અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. એક ટ્રક લટકી રહી હોય તે પ્રકારના પણ હાલ દ્રશ્યો છે. બીજી તરફ પણ આપ જોઈ શકો છો કે ક્રેન મારફતે હાલ છે તમામ જે વાહનોને બહાર કાઢવાની જે કામગીરી ચાલી રહી છે તે પ્રકારની હાલ છે તે તેઓ દ્વારા, આ જે પરિવાર દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક થીમ તૈયાર કરવામાં આવી છે. નીચે જોઈ શકો છો કે ધારાસભ્યની ગાડી છે, એકસો આઠ છે, ઇમરજન્સી છે, સાથે પોલીસ, સાથે તમામ જે વહીવટી તંત્ર દ્વારા જે નદીમાં ઉતરી અને જે રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી હતી તે હાલ તમામ જે વર્ણન કરવામાં આવ્યું છે અને લોકોને સમજાવવામાં આવી રહ્યું છે, કારણ કે આટલી મોટી દુર્ઘટના પાદરા માટે આ એક પ્રથમ જે ઘટના હતી, જેને લઈને સમગ્ર પંથકની અંદર, સમગ્ર રાજ્યમાં પણ જેના પડઘા પડ્યા હતા. એકવીસ લોકો જે નિર્દોષોના મોત નીપજ્યા હતા, જે તમામ વર્ણન કરવામાં આવી રહ્યું છે. સાથે તમામ જે રેસ્ક્યુ ટીમો નદીમાં ઉતરીને તમામ લોકોને બહાર કાઢવાની જે કામગીરી કરવામાં આવી હતી, તમામ છે તે હાલ એ તમામ તે જ પ્રકારે છે તે હાલ થીમ તૈયાર કરવામાં આવી છે. આ જે પરિવાર છે, પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે કે જે સ્થિતિ હાલ છે તે તે જ પ્રકારનું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે ગંભીરા મુજપુર જે બ્રિજ દુર્ઘટના બની તેમાં જે ઘટના બની તેનું આખે આખું વર્ણન કરવામાં આવ્યું છે. સાથે આપની સાથે અજયસિંહ છે, તેઓ સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. અજયસિંહ, શું કહેશો, જે રીતે હાલ દિવાસાનો સમય ચાલી રહ્યો છે અને પ્રથમ દિવસ છે ને જે રીતે સમગ્ર ઘટના છે તે પાદરા માટે બની હતી, મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના ક્યારેય પણ ભૂલી ના શકાય, તેના પર તમે થીમ તૈયાર કરવામાં આવી છે, શું શું સંદેશો આપી રહ્યા છો?
હા મિતેશભાઈ, તમે જે સાચું બોલ્યા, એ ઘટના તો પાદરા માટે બહુ કાળ દિવસો ચાલી રહ્યા અને કાળ સ્વરૂપે બન્યું છે પાદરામાં ઘટના આ જીવન સુધી કોઈ નહીં ભૂલાઈ શકે અને તમામ પરિવારને જે પહાડ એમના પર તૂટી પડ્યો છે અને માતાજીના સ્વરૂપથી એમને કંઈ ને કંઈ આશીર્વાદ મળે અને પહાડ જલ્દીથી જલ્દી નીકળે. અને બીજું કે આ જે થીમ વિશે છે, આ પાદરામાં અમારા સંગઠનના એક મિહિરભાઈ રાવલના દ્વારા બનાવવામાં આવ્યું છે અને એક સંદેશ છે કે તમે જ્યારે આ ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી ત્યાં જોઈ તો કોઈ શક્ય નહીં, કારણ કે જોવે એવી વસ્તુ પણ નથી, પણ જે રેસ્ક્યુ ટીમ કરેલી, તમામ ગ્રામજનોની મદદ, તંત્રની મદદ, જે દેખાડે સ્પષ્ટ પરથી દેખાય છે કે આ કેવી રીતે કામગીરી થયેલી અને કેવું દ્રશ્ય બતાવવામાં આવે છે.
એટલે ચોક્કસથી કહી શકાય કે જે સમગ્ર ઘટના બની હતી તેનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પાદરાના શારદા સ્કૂલ વિસ્તારની અંદર જે આ મહાકાળી સોસાયટી આવેલી છે તેને એક રાવળ પરિવાર છે, તેઓ દ્વારા આખી આખી ટીમ તૈયાર કરવામાં આવી છે અને જે પણ વ્યક્તિ ત્યાં ઘટના સ્થળ પર જોવા માટે ન ગયું હોય, જે ઘટના ન જોઈ હોય, તમામ વર્ણન છે તે કરવામાં આવ્યું છે. અલગ અલગ રેસ્ક્યુની ટીમો છે, તમામ પ્રકારે છે ત્યાં થીમ પરથી એક સંદેશો આપવામાં આવી રહ્યો છે અને સાથે તેઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી રહી છે કે એકવીસ લોકોના જે નિર્દોષોના જીવ ગયા, તમામ લોકોને ભગવાન છે તે ક્યાંક ને ક્યાંક તેઓની આત્માને શાંતિ આપે તે પ્રકારે હાલ છે તે તેઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી રહી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.